નમસ્તે દોસ્તો, મિલ્કી દૂધના ડેરીના સોફ્ટવેરની અંદર ખેડૂતોનું બિલ, જે રોજ દૂધ ભરવા આવતા હોય તેનું દર 10 દિવસે આપણે બિલ બનાવતા હોઈએ છીએ. તો આપણે દૂધની ખરીદીની એન્ટ્રી તો કરી દીધી. આ જે ખેડૂતો પાસેથી દૂધની ખરીદી કરી એને આપવા નીકળતા નાણાં દર 10 દિવસે હિસાબ કરવાનો હોય તો બિલ કેવી રીતના બનાવવાનું તેની વિગત આ વિડીયોમાં જોઈશું. આ રહ્યું આપણું ચોથા નંબરનું મેનુ બિલ. બિલ ઉપર ક્લિક કરવાનું. બિલ જે તારીખે બનાવતા હોય એ તારીખ સિલેક્ટ કરી લેવાની. જે તારીખથી જે તારીખની વચ્ચે આપણને વિગત જોઈતી હોય 10 દિવસ, તે 10 દિવસ સિલેક્ટ કરી લેવાના દોસ્તો અહીંયા ગાડી. અને પછી એન્ટર બરાબર ઉપર ક્લિક કરી દેવાનું, એટલે જેટલા ખેડૂતોની વિગતો હશે બધી અહીંયા આવી રીતના આવી જશે ને એનું ટોટલ પણ આવી જશે. પછી કાંઈ નહીં, આ બટન છે બિલ બનાવો, અહીંયા બધા પસંદ કરો, તમે અહીંયા આગળ બધા એકસાથે સિલેક્ટ કરી શકો છો. પછી આ બિલ બનાવો વાળા આ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે ફટ દઈને આવી જશે બિલ જનરેટેડ સક્સેસફુલી. ઓકે કરશો એટલે અહીંયા આગળ એ બધી વિગતો એ ખેડૂતોની જતી રહે ને અહીંયા આપ જોશો તો કમ્પ્લીટ વિગત આપને અહીંયા ગાડી મળી ગઈ કે ભાઈ આજે આટલા ખેડૂતોની વિગત આવી ગઈ છે. પગી મંસૂરીબેનને આ ક્રમની અંદર સવારની પાળીમાં આટલું દૂધ આપ્યું હતું, એની આટલી રકમ થઈ, રમેશભાઈની આટલી રકમ થઈ, આવી રીતના ટોટલ વિગત આપણને મળી જશે, બિલ બની જશે. આનું પ્રિન્ટ પણ નીકળી શકે છે. અહીંયા આપણે બંધ કરીએ. હવે બિલ ઉપર ક્લિક કરીએ અને તારીખ સિલેક્ટ કરીએ તો અહીંયા આગળ જુઓ આની બધી વિગતો આ ખેડૂતની આવી ગઈ દોસ્તો. આનું બિલ પણ અહીંયા આગળ તમે સિલેક્ટ કરીને તમે પ્રિન્ટ કાઢી શકો છો. જુઓ આ ખાલી આ ખેડૂતની વિગત આવી ગઈ, એમાં બધી વિગત આવી ગઈ. તો બિલની વિગત અને તારીખ તમે અહીંયા સિલેક્ટ કરી શકો છો. હું અહીંયા આગળ 1 જાન્યુઆરીથી લઈને અત્યાર સુધીની બધી એન્ટ્રીઓ બતાવું છું. સપોઝ કે હજુ થોડીક જૂની એન્ટ્રી જોઈએ આપણે, ઓગસ્ટ 2024. જુઓ આવી રીતના જેટલી પણ બિલ બન્યા હોય એની વિગતો ખેડૂતના નામ સાથે આવી જાય છે અને અહીંયા પ્રિન્ટનું બટન દબાવવાથી તમને આખું લિસ્ટ આવી રીતના જોવા મળશે દોસ્તો. જુઓ કુલ ટોટલ કેટલા લીટર આપ્યું, શું ભાવ હતો, શું રકમ હતી, એની વિગત તમને મળી જાય છે, તારીખ મળી જાય છે અને બધા ખેડૂતોનું નામ અને તેની વિગતો, એનો કોડ નંબર, તારીખ અને કઈ તારીખથી કઈ તારીખની વચ્ચે આપણે આ વિગત લઈ રહ્યા છે. ખેડૂતોની ખાતાવાહી 1 ઓગસ્ટથી 12 એપ્રિલ 2025, આવી રીતના તમે વિગતો એક સાથે લઈ શકો છો. તો આ પ્રમાણે મિલ્કી સોફ્ટવેરની અંદર બિલ બનાવી શકાય છે ને બિલની વિગતો આપણે તારીખ મુજબ આપણે સિલેક્ટ કરી શકીએ છીએ દોસ્તો. અહીંયા આગળ એક બીજી એક મજાની વાત છે.
કે આ સિલેક્ટ ઓલ કરીને અહીંયા આગળ આપણે આ પ્રિન્ટનું બટન પણ છે. અહીંયા આગળ આપણે ખેડૂતનું ઇન્ડિવિજ્યુઅલ બિલ પણ પ્રિન્ટ કાઢી શકીએ છીએ દોસ્તો. આવી રીતના જુઓ કે ભાઈ ચાવડા કાંતિભાઈ બચુભાઈ 10 નંબર, એનો નંબર આવી ગયો, કઈ તારીખથી કઈ તારીખની વચ્ચે કઈ ગાય ભેંસ સવારની પાળીમાં દૂધ આપ્યું હતું, કેટલા લીટર હતું, ટોટલ કેટલા લીટર આવ્યું, શું ભાવ હતો ને શું રકમ હતી. ઇન્ડિવિજ્યુઅલી બધા ખેડૂતોની આ પ્રમાણે વિગતો તમારી પાસે આવતી જાય છે. જુઓ, તમે અહીંયા આગળ બીજા ખેડૂતનું નામ લખી દો. આ પીડીએફ બની રહી છે. જુઓ, આ બીજા ખેડૂતની વિગત આવી ગઈ, ત્રીજા ખેડૂતની વિગત. આવી રીતના જેટલા ખેડૂતો સિલેક્ટ કર્યા હોય તે બધા ખેડૂતોની વિગતો તમે આવી રીતના ખેડૂત વાઇઝ પ્રિન્ટ કરી શકો છો અને બધાનું એક સાથે ડિટેલ પણ અહીંયા સિલેક્ટ કરીને આવી રીતના પ્રિન્ટ કરી શકો છો દોસ્તો. તો આ છે આપણું મિલ્કી સોફ્ટવેર સરસ મજાનું, જેમાં આપણે બિલ કેવી રીતના બનાવવાનું અને બિલના રિપોર્ટની આપણે માહિતી લીધી. આ સોફ્ટવેર નીચે વિડીયો ડિસ્ક્રિપ્શનની અંદર ડાઉનલોડ કરવા માટેની લિંક આપેલી છે, ત્યાંથી તમે આ સોફ્ટવેર ડાઉનલોડ કરી શકો છો. કેવી રીતના ઇન્સ્ટોલ કરવાનું તેનો પણ વિડીયોની લિંક આ જ વિડીયોની નીચે આપેલી છે. Thank you very much.